સુરત શહેરના કતારગામ સ્થિત હીરા પેઢીના ચાર કર્મચારીઓ ગત બપોરે સેફમાંથી રૂપિયા 8 કરોડ ઉપાડી ઓફિસ જતા હતા, ત્યારે કતારગામ આશ્રમ રોડ ઉપર એક અજાણ્યા ઈસમે તેમની કાર અટકાવી ઇન્કમટેક્સ અધિકારી તરીકે ઓળખ આપી કારમાં બેસી ગયો હતો અને જે બાદમાં બે બે કર્મચારીને વારાફરતી રસ્તામાં ઉતારીને પિસ્તોલની અણીએ ડ્રાઈવરનું અપહરણ કરી રોકડા ભરેલી કાર લઈ ફરાર થઈ ગયો હતો. આ ઘટનાની જાણ થતાં શહેરની પોલીસ દોડતી થઈ હતી. ત્યારે આ બનાવને પગલે તપાસમાં જોડાયેલી ક્રાઇમ બ્રાન્ચે હીરાપેઢીના કર્મચારીઓની પૂછપરછ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું હતું. તો ફરિયાદમાં 1.4 કરોડની લૂંટનો ઉલ્લેખ થતાં લૂંટની રકમને લઈને સવાલો ઊભા થવા પામ્યા છે. તો મળી આવતી માહિતી મુજબ શહેરના કતારગામ વિસ્તારની એક હીરા પેઢીના ચાર કર્મચારીઓ ગતરોજ બપોરે પેઢીની ઇકો કારમાં સેફમાં રોકડા 1.4 કરોડ ઉપાડવા ગયા હતા. પૈસા ઉપાડી તેઓ કારમાં પરત ઓફિસ આવતા હતા, ત્યારે બપોરે 3:30 વાગ્યાના અરસામાં કતારગામ આશ્રમ રોડ ખાતે એક અજાણ્યા ઇસમે તેમની કાર અટકાવી પોતાની ઓળખાણ ઇન્કમટેક્સ અધિકારી તરીકે આપી કારમાં બેસી ગયો હતો અને ડ્રાઈવરને કાર ચલાવવા કહી બાદમાં બે બે કર્મચારીઓને વારાફરતી રસ્તામાં ઉતારી દીધા હતા. ત્યારબાદ તેણે ડ્રાઈવરના લમણે પિસ્તોલ મૂકી અને રોકડ ભરેલી ઇકો કાર સાથે ડ્રાઈવરનું અપહરણ કરીને લઈ ગયો હતો. ત્યારે રસ્તામાં ઉતારી દેવાયેલા કર્મચારીઓ દ્વારા આ બનાવ મામલે પેઢી પર જાણ કરાતા પેઢીના સંચાલકોએ લૂંટની જાણ સ્થાનિક પોલીસને અને બાદમાં ક્રાઇમ બ્રાન્ચને કરતા તે હરકતમાં આવી હતી. તો સ્થળ પર પહોંચેલી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ચારેય કર્મચારીઓની પૂછપરછ માટે ક્રાઇમ બ્રાન્ચની ઓફિસે લાવી હતી અને તેમની ઉલટ તપાસ શરૂ કરાઈ હતી. તો આ બનાવને પગલે શહેરભરની પોલીસને એલર્ટ કરવામાં આવી હતી. જોકે પ્રાથમિક તપાસમાં બનાવ શંકાસ્પદ હોવાનું પોલીસ માની રહી છે. ત્યારે ઇન્કમટેક્સ અધિકારીના સ્વાંગમાં રોકડા રૂપિયા 8 કરોડની પિસ્તોલની અણીએ લૂંટ કરનાર અજાણ્યા કારને વરિયાવ તરફ લઈ ગયો હતો અને ત્યાંથી રોકડ લઈ ફરાર થયો હોવાનું જાણવા મળ્યું હતું. તો ઇન્કમટેક્સ અધિકારી તરીકે ઓળખ આપી કાર અટકાવનાર ઇસમે માથે ટોપી પહેરી તેમજ મોઢા પર માસ્ક પહેર્યું હતું. ઉપરાંત તેના હાથમાં એક બેગ પણ હોવાનું જાણવા મળ્યું હતું. નરેશ સિમરણ સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.